गुजरात में ચોમાસાના દસ્તકની તારીખોનું અનુમાન વ્યક્ત કર્યું ન્યૂઝએટીની સ્ક્રીન પર આપ પાંચે આગાહ્યોને જોઈ શકશો જો મોનસૂન આનસેટની ડેટ હે કેરલા કે લિયે વો હે 31 મેં ઓર પ્લસ માઈનસ 4% કા પ્લસ માઈનસ 4 ડેઝ કા એરર કે સાથ રહેગી

આ વર્ષે એવું બની શકે કે 3 થી 4 દિવસ વહેલું એટલે એટલે કે છવ્વીસ અથવા તો સત્યાવીસ મે આસપાસ કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય તેવી શક્યતાઓ છે એટલે કે મુંબઈ સુધી ચોમાસું આવી અને સ્થિર થઈ જશે અને એ પછી યોગ્ય હવામાન મળશે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધશે એટલે ગુજરાતમાં ચોમાસું પહોંચતા પહોંચતા લગભગ ચૌદ અથવા તો પંદર જૂન સમયથી આવી શકે છે જુલાઈ ઓગસ્ટમાં સારું વરસાદ થવાનું ચકેતા છે રાજ્યના ભાગોમાં એકસો છ ટકા જેવો વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત હિંદ મહાસાગર પશ્ચિમ ગરમ વધારતા ચક્રવાત થવાની શક્યતા છે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં પણ ચક્રવાતની હલચલ જોવા મળે છે બંગાળ ઉપસાગરમાં સોળમી મે પછી હલચલ જોવા મળે છે અને તારીખ સોળથી ચોવીસ મેમાં આંદમાં નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે પૂર્વ ઉપસાગરમાં ભારે ચોમાસું ક્યારે લાગે છે ગુજરાતમાં ચોમાસું ગુજરાતમાં ઇંતજાર નહીં કરવો પડે પંદર જૂનથી લઈને પચીસ જૂનમાં શરૂઆત થવાની પૂરેપૂરી સંભાવના છે અને પ્રોપર ચોમાસુ ગુજરાતની અંદર પહેલી જુલાઈથી બેસી જશે બનાસકાંઠામાં વેરી વાવાઝોડાએ ભારે કરી વાવાઝોડું ફૂંકાતા પરિવારમાં આવેલ ઘરમાં ફસાઈ ગયો હતો જી હા પાલનપુરના ધાણધા ગામમાં તોફાની પવન અને કરા સાથે વરસાદ પડ્યો અને ખેડૂતો મૂઝવણમાં મુકાયા એમાં પણ માથા પરની છત ઉડવા લાગતા પરિવારના સભ્યોએ મળીને શેડ પકડી લીધો અને ઘર બચાવવાનો પ્રયાસ કર્યો જેનો વિડીયો પણ વાયરલ થયો માથા પરનો શેડ ઉડી જવાની સંભાવનાને લઈ આખો પરિવાર તેને બચાવવા માટે હાથથી પકડીને ઉભો રહી ગયો પાલનપુરના ધાણધા જલોત્રા કુંપર માલણ સહિતના ગામોમાં તોફાની પવન અને કરા સાથે વરસાદથી વાવાઝોડાની સ્થિતિ ઉદભવી જેના કારણે ખેતરોમાં ઉભા પાકનો સોંથ વળી ગયો કમોસમી વરસાદથી પપૈયાના પાકને પણ વ્યાપક નુકસાન થયું પપૈયાના ફળ સાથે ઝાડ ખેતરોમાં જમીન દોસ્ત થઈ ગયા બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે બનાસકાંઠાના પાલનપુરના ગ્રામીણ વિસ્તારોથી આવી રહી છે જ્યાં એક ઘરના શેડને ઉડતો બચાવવા માટે પરિવારના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને બીજી તસવીરમાં તમે જોઈ શકો છો કે ખેતરોમાં જે પાક છે તેનો સોંથ વળી ગયો છે પવન ફૂંકાવાના કારણે ઝાડ પડી ગયા કચ્છના ભીરંડિયારામાં કરાનો વરસાદ થયો કરા પડતા વિસ્તારમાં બરફની ચાદર પથરાઈ ગઈ આ તસવીરો જુઓ પવન અને ગાજવીજ સાથે વાતાવરણ પલટાયું હતું કચ્છના આજે અનેક વિસ્તારોમાં કરાનો વરસાદ જોવા મળ્યો દાદરાનગર હવેલીના વાસદાના ચોથાપાડા વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા મંડપ ઉડવા લાગ્યો વરસાદ અને પવનના કારણે લગ્ન પ્રસંગમાં અફરાતફરી મચી તો આ પરિવારે આ પરિવારમાં આવતીકાલે લગ્ન લેવાના હતા જેથી આંગણે મંડપ બંધાઈ ગયો હતો પરંતુ અચાનક ફૂંકાયેલા વાવાઝોડા જેવા પવનને કારણે મંડપ ઉડી ગયો આથી લગ્ન પ્રસંગમાં પણ વિક્ષેપ પડ્યો હતો મોરબીમાં પણ મુંબઈ જેવી ઘટના થતાં માંડ બચી ભારે પવનના કારણે હોર્ડિંગ ધરાશાયી થયું હોર્ડિંગ ઉડીને રોડ પર પડી ગયું નીચેથી પસાર થતો બાઇક ચાલક બચી ગયો મહાકાયરમાં આડેડ લગાવેલા હોર્ડિંગ જોખમી બની રહ્યા છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે જોઈ શકો છો કે આ હોર્ડિંગ પડ્યું અને એ વખતે ત્યાંથી એક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો પરંતુ તે માંડ બચ્યો તો આવા અનેક હોર્ડિંગ્સો છે જે લગાવવામાં આવેલા છે જોખમી હોર્ડિંગ્સ છે અને ભારે પવન ફૂંકાય છે ત્યારે આવા હોર્ડિંગ ધરાશાયી થઈ જતા હોય છે અથવા તો રસ્તા વચ્ચે આવીને પડતા હોય છે જેથી જે પણ વાહન ચાલક હોય છે અથવા જે રાહદારી ત્યાંથી પસાર થતો હોય છે તેને મોટા તેના જીવને એક મોટું જોખમ ઊભું થતું હોય છે આ મોરબીની તસવીર છે જ્યાં એક હોર્ડિંગ્સ પડી ગયું અને ત્યાંથી એક બાઇક ચાલક પસાર થતો હતો પરંતુ તેનો જીવ માંડ બચ્યો છે દ્વારકાના લાલ લાલપરડા ગામે ભારે પવનથી નુકસાન થયું કેટલાક મકાનના પતરા ભારે પવનને કારણે ઉડ્યા ગ્રામ્ય પંથકમાં તેજ પવન સાથે વરસાદી માહોલ જામ્યો કેટલાક ગામોમાં ધૂળની ડમરીઓ પણ ઉડી તો ખંભાળિયાના લાલપરડા ગામે ભારે પવન ફૂંકાયો અને તેના કારણે વ્યાપક નુકસાન થયું કેટલાય મકાનના પતરા ભારે પવનને કારણે ઉડવા લાગ્યા હતા ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી આ તરફ ડાંગમાં પણ મિની વાવાઝોડું ફૂંકાયું જેના પગલે ભારે તારાજી સર્જાઈ વંટોળિયો વરસાદ એવો આવ્યો કે લોકોના મકાનોના છાપરા ઉડી ગયા કાચા મકાનોમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાયો વઘઈના શિવારીમાળ ગામમાં સિત્તેરથી વધુ ઘરોના છાપરા ઉડ્યા તો શિવારીમાળ ગામમાં નિરાધાર લોકો માટે રાતવાસો ક્યાં કરવો એ સૌથી મોટો સવાલ હતો ઘરના નડિયા પણ વેરવિખેર થઈ ગયા પતરાના શેડ બનાવીને રહેતા લોકો બે ઘર બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા તો ડાંગથી આવી રહી છે આ તસવીર બે અલગ અલગ બતાવી રહ્યા છે અહીંયા મિની વાવાઝોડું ફૂકાયું જેના પગલે મકાનના છાપરા ઉડી ગયા અને લોકો બે ઘર બની ગયા આખો શેડ જે છે એ ધરાશાયી થઈ ગયો લોખંડના જે પતરા હતા એ પણ નીચે પડી ગયા હતા મિની વાવાઝોડાના પગલે આ પ્રકારની સ્થિતિ જોવા મળી જેના પગલે રાતવાસો ક્યાં કરવો એક સવાલ ઉભો હતો 400 लेके आते आते हैं हैं या भारी भारी बहुमत बहुमत से आप जीत के आते हैं, तो आ, भारी बहुमत तो सिर्फ नमस्कार न्यूज़ में स्वागत शर्मा शुरुआत एक महत्वपूर्ण खबर भागो आकमी गुजरात में हीट वेव अगे आगाही है तरह दिवस सुधी के भागो हेवी आगाही सौराष्ट्र कच्छना चार जिला હીટ વેવની આગાહી કરવામાં આવી છે પોરબંદર ગીર સોમનાથ ભાવનગર અને કચ્છમાં આકરી ગરમી પડી શકે છે તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતમાં પણ હીટ વેવની આગાહી છે કાંઠાના ભાગોમાં પાંચ દિવસ ઉકળાટ વાતાવરણ રહેશે અમદાવાદ વાસીઓ ત્રણ દિવસ ખૂબ જ સાવધાન રહેજો અમદાવાદમાં ગરમીનો પારો ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચી શકે છે અમદાવાદ અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી ડીસા અને ઈડર ઉત્તર ગુજરાતની આ ત્રણ અલગ અલગ તસવીરો જિલ્લાઓમાંથી આવી રહી છે અમદાવાદમાં પણ ચુમ્માળીસ ડિગ્રી પહોંચી શકે છે પારો તો પોરબંદર ગીર સોમનાથ ભાવનગર અને કચ્છમાં આખરી ગરમીના તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતમાં પણ હીટવેવ વેવની આગાહી કરાઈ છે તો કાંઠા વિસ્તારોમાં પાંચ દિવસ ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં ત્રણ દિવસ સુધી ગરમીનો પારો તેતાળીસ થી ચુમ્માળીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે અમદાવાદમાં પણ ચુમ્માળીસ ડિગ્રીની આસપાસ ગરમી જોવા મળી શકે છે તો કાંઠાના ભાગોમાં પાંચ દિવસ ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે અમદાવાદવાસીઓ ત્રણ દિવસ ખૂબ જ સાવધાન રહેજો કારણ કે અમદાવાદમાં પણ ગરમીનો પારો 44 डिग्री पे पहुंच सके छे છેલ્લા 24 કલાકમાં 43.6 ડિગ્રી જેટલું અમદાવાદનું તાપમાન નોંધાયું છે એટલે કે રાજ્યમાં સૌથી ગરમ શહેર અમદાવાદ નોંધાયું છે આ હીટ વેવની વોર્નિંગ ડે 1 સે લેકે ડે 3 તક દી ગઈ છે સૌરાષ્ટ્ર ઓર ગુજરાત રીજન કે લિયે ઓર જો ડિસ્ટ્રિક્ટ હે જહાપે હીટ વેવ આને વાલે દિનો મે હોગા વો હે સૌરાષ્ટ્ર રીજન કે લિયે પોરબંદર હે ગીર સોમનાથ હે ઓર ભાવનગર ઓર કચ્છ હે और बात करेंगे गुजरात रीजन के लिए जहाँ पे हीट वेव की वार्निंग दी गई है डे वन से लेकर डे थ्री के लिए वो डिस्ट्रिक्ट है वलसाड़ और सूरत और डिस्कम्फोर्ट कंडीशन की बात करेंगे तो डिस्कम्फोर्ट कंडीशन डे वन से लेकर डे फाइव तक कोस्टल एरिया में गुजरात और सौराष्ट्र दोनों रीजन के कोस्टल एरिया में डिस्कम्फोर्ट कंडीशन बनी रहेगी जो टेम्परेचर में दो से तीन डिग्री सेल्सियस का आने वाले दो दिनों में बढ़ोतरी दर्ज होगी उसके बाद टेम्परेचर तीन दिन तक नो लार्ज चेंज में रहेगा अहमदाबाद का जो मैक्सिमम टेम्परेचर है वो आने वाले पाँच दिनों की बात करेंगे फोर्टी टू से फोर्टी थ्री और फोर्टी फोर के भी आसपास जाने का पूर्वानुमान है ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ ચોમાસાની તારીખ હોની જાહેરાત થઈ ગઈ છે న్యూઝ ચેટિંગ ગુજરાતી ગુજરાતના ખેડૂતોની આતુરતાનો અંત લાવી રહી છે એક બે નહીં પરંતુ 5 5 પ્રતિષ્ઠિત આગાહીઓ આપને બતાવવા જઈ રહ્યું છે ખાસ કરીને ગુજરાતમાં ચોમાસાની દસ્તક ક્યારે આ સવાલનો જવાબ ખેડૂતોને મળી રહ્યો છે હવામાન વિભાગ ખાનગી સંસ્થા સ્કાયમેટ આગાહીકાર પરેશ ગોસ્વામી આગાહીકાર અંબાલાલ પટેલ અને જાણીતા હવામાન નિષ્ણાત જીરાગ સાહેબ गुजरात में चौमासाना दस्तक तारीखों ने अनुमान व्यक्त करी म्यूजिकली स्क्रीन पर आप पांचे आगाहियों ने जो इशारों जो मानसून आंसर की डेट है केरला के लिए वो है थर्टी फर्स्ट मई और प्लस माइनस फोर परसेंट का फर, प्लस माइनस फोर आ, डेज का एरर के साथ रहेगी

રાજ્યના ભાગોમાં એકસો છ ટકા જેવો વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત હિંદ મહાસાગર પશ્ચિમ ગરમ વધારતા છે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં પણ ચક્રવાતની હલચલ જોવા મળે છે બંગાળ સાગરમાં સોળમી મે પછી હલચલ જોવા મળશે અને તારીખ સોળથી ચોવીસ મેમાં આંદોમાન હીરકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે મોરલોbs આગળમાં ભારે હલચા જોવા મળશે ચોમાસુ ક્યારે લાગે છે ગુજરાતમાં ચોમાસુ ગુજરાતમાં લગભગમાં બહુ બહુ ઇંતજાર નહીં કરવો પડે પંદર જૂન થી લઈને 25 જૂન માં શરૂઆત થવાની પૂરેપૂરી સંભાવના છે અને પ્રોપર ચોમાસુ ગુજરાતની અંદર પહેલી જુલાઈ થી બેસી જશે બનાસકાંઠામાં વેરી વાવા જુડાયે ભારે કરી વાવા જુડું ફૂંકાતા પરિવારમાં આવેલ ઘરમાં ફસાઈ ગયો હતો જી હા પાલનપુરના ધાણધા ગામમાં તોફાની પવન અને કરા સાથે વરસાદ પડ્યો અને ખેડૂતો મૂંઝવણમાં મુકાયા એમાં પણ માથા પરની છત ઉડવા લાગતા પરિવારના સભ્યોએ મળીને શેડ પકડી લીધો અને ઘર બચાવવાનો પ્રયાસ કર્યો જેનો વિડીયો પણ વાયરલ થયો માથા પરનો શેડ ઉડી જવાની સંભાવનાને લઈ આખો પરિવાર તેને બચાવવા માટે હાથથી પકડીને ઉભો રહી ગયો પાલનપુરના ધાણધા જલોત્રા કુંપર માલણ સહિતના ગામોમાં તોફાની પવન અને કરા સાથે વરસાદથી વાવાઝોડાની સ્થિતિ ઉદભવી જેના કારણે ખેતરોમાં ઉભા પાકનો સોંથ વળી ગયો કમોસમી વરસાદથી પપૈયાના પાકને પણ વ્યાપક નુકસાન થયું પપૈયાના ફળ સાથે ઝાડ ખેતરોમાં જમીન દોસ્ત થઈ ગયા તો બે અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે બનાસકાંઠાના પાલનપુરના ગ્રામીણ વિસ્તારોથી આવી રહી છે જ્યાં એક ઘરના શેડને બચાવવા માટે પરિવારના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને બીજી તસવીરમાં તમે જોઈ શકો છો કે ખેતરોમાં જે પાક છે તેનો સોથ વળી ગયો છે પવન ફૂંકાવાના કારણે ઝાડ પડી ગયા કચ્છના ભીરંડિયારામાં કરાનો વરસાદ થયો કરા પડતા વિસ્તારમાં બરફની ચાદર પથરાઈ ગઈ આ તસવીરો જુઓ પવન અને ગાજવીજ સાથે વાતાવરણ પલટાયું હતું કચ્છના આજે અનેક વિસ્તારોમાં કરાનો વરસાદ જોવા મળ્યો દાદરાનગર હવેલીના વાસદાના ચોથાપાડા વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા મંડપ ઉડવા લાગ્યો વરસાદ અને પવનના કારણે લગ્ન પ્રસંગમાં અફરાતફરી મચી તો આ પરિવારે આ પરિવારમાં આવતીકાલે લગ્ન લેવાના હતા જેથી આંગણે મંડપ બંધાઈ ગયો હતો પરંતુ અચાનક ફૂંકાયેલા વાવાઝોડા જેવા પવનને કારણે મંડપ ઉડી ગયો આથી લગ્ન પ્રસંગમાં પણ વિક્ષેપ પડ્યો હતો મોરબીમાં પણ મુંબઈ જેવી ઘટના થતા માંડ બચી ભારે પવનના કારણે હોર્ડિંગ ધરાશાયી થયું મહાકાય હોર્ડિંગ ઉડીને રોડ પર પડી ગયું સદનસીબે નીચેથી પસાર થતો બાઇક ચાલક બચી ગયો શહેરમાં આડેખડ લગાવેલા હોર્ડિંગ જોખમી બની રહ્યા છે અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે જોઈ શકો છો કે આ હોર્ડિંગ પડ્યું અને એ વખતે ત્યાંથી એક બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો પરંતુ તે માંડ બચ્યો તો આવા અનેક હોર્ડિંગ્સો છે જે લગાવવામાં આવેલા છે જોખમી હોર્ડિંગ છે અને ભારે પવન ફૂંકાય છે ત્યારે આવા હોર્ડિંગ ધરાશાયી થઈ જતા હોય છે અથવા તો રસ્તા વચ્ચે આવીને પડતા હોય છે જેથી જે પણ વાહન ચાલક હોય છે અથવા જે રાહદારી ત્યાંથી પસાર થતો હોય છે તેને મોટા તેના જીવને એક મોટું જોખમ ઊભું થતું હોય છે આ મોરબીની તસવીર છે જ્યાં એક હોર્ડિંગ્સ પડી ગયું અને ત્યાંથી એક બાઇક ચાલક પસાર થતો હતો પરંતુ તેનો જીવ માંડ બચ્યો છે દ્વારકાના લાલ લાલપરડા ગામે ભારે પવનથી નુકસાન થયું કેટલાક મકાનના પતરા ભારે પવનને કારણે ઉડ્યા ગ્રામ્ય પંથકમાં તેજ પવન સાથે વરસાદી માહોલ જામ્યો કેટલાક ગામોમાં ધૂળની ડમરીઓ પણ ઉડી તો લાલ લાલપરડા ગામે ભારે પવન ફૂંકાયો અને તેના કારણે વ્યાપક નુકસાન થયું કેટલાય મકાનના પતરા ભારે પવનને કારણે ઉડવા લાગ્યા હતા ધૂળની ડમરીઓ ઉડવા લાગી હતી આ તરફ ડાંગમાં પણ મિની વાવાઝોડું ફૂંકાયું જેના પગલે ભારે તારાજી સર્જાઈ વંટોળિયો વરસાદ એવો આવ્યો કે લોકોના મકાનોના છાપરા ઉડી ગયા કાચા મકાનોમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાયો વઘઈના શિવારીમાળ ગામમાં સિત્તેરથી વધુ ઘરોના છાપરા ઉડ્યા તો શિવારીમાળ ગામમાં નિરાધાર લોકો માટે રાતવાસો ક્યાં કરવો એ સૌથી મોટો સવાલ હતો ઘરના નડિયા પણ વેરવિખેર થઈ ગયા પતરાના શેડ બનાવીને રહેતા લોકો બે ઘર બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા તો ડાંગથી આવી રહી છે આ તસવીર બે અલગ અલગ તસવીરો રહ્યા છે અહીંયા મિની વાવાઝોડું ફૂકાયું જેના પગલે મકાનના છાપરા ઉડી ગયા અને લોકો બે ઘર બની ગયા આખો શેડ જે છે એ ધરાશાયી થઈ ગયો લોખંડના જે પતરા હતા એ પણ નીચે પડી ગયા હતા મિની વાવાઝોડાના પગલે આ પ્રકારની સ્થિતિ જોવા મળી જેના પગલે રાતવાસો ક્યાં કરવો એક સવાલ ઉભો હતો ચારસો લેકે આત યા ભાર બહુમત જીત કે આતે હૈ તો ભાર બહુમત તો સિર્ફ